7મી O2H કોલોબોરેટીવ ઇનોવેશન કોન્ફરન્સ હયાત રેજેન્સી અમદાવાદ ખાતે સફળતાપૂર્વક પૂર્ણ થઈ, જેમાં વિવિધ ક્ષેત્રોના પ્રતિષ્ઠિત નિષ્ણાતો એકત્ર થયા. O2H ગ્રુપે વિચારોને ઉશ્કેરતી પેનલ ચર્ચાઓ સાથે 20 વર્ષની ઉજવણી કરી. ઉદ્યોગ અગ્રણીઓ હયાત રેજેન્સી અમદાવાદ ખાતે રહ્યા ઉપસ્થિત. ટ્રમ્પના શુલ્ક અને તેના ભારત પરના પ્રભાવ, મલ્ટી એજન્ટ એલએલએમએસ મહામારી રૂપે ઉદ્ભવતા સ્થૂળતા સંકટ અને વૈશ્વિક યુદ્ધ પર ચર્ચા કરી. આ ઇવેન્ટ દ્વારા O2H ગ્રુપના 20 વર્ષની યાત્રાની ઉજવણી કરવામાં આવી, જેમાં જીવન વિજ્ઞાન અને ટેકનોલોજીમાં નવો પ્રક્રમ, રોકાણ અને ઉદ્યોગ સાહસિકતાના 2 દાયકાના નોંધપાત્ર યોગદાનને માન આપવામાં આવ્યું. કોન્ફરન્સમાં વિવિધ રાષ્ટ્રીય અને વૈશ્વિક મુદ્દાઓ પર વિચારોને ઉશ્કેરતી પેનલ ચર્ચાઓ યોજાઈ, જેમાં ટ્રમ્પના શુલ્ક બાદ ભારતની આર્થિક સ્થિતિ, કૃત્રિમ બુદ્ધિ એજન્ટ્સનો ઉદય, સ્થૂળતા એક આરોગ્ય સંકટ તરીકે અને ચાલુ ભૂરાજકીય સંઘર્ષોના પ્રભાવ જેવા વિષયો સામેલ હતા. ઇવેન્ટ દરમિયાન બે પ્રભાવશાળી કીનોટ સેશન પણ યોજાયા હતા અને રેણુ પોખરાના, ઇન્ડિયા રિસાયકલ્સની સંસ્થાપિકા, જેઓ શહેર, રાજ્ય અને કેન્દ્ર સરકાર સાથે જાહેર નીતિ ક્ષેત્રે વ્યાપકપણે કાર્યરત રહ્યા છે, અને સ્મૃતિ સૂર્યપ્રકાશ, જે બીસીજી ન્યૂયોર્કની પાર્ટનર છે. આ સાથે બે ફાયરસાઇડ ચેટ્સ પણ યોજાઈ હતી, એક ટીના સિંહ સાથે અને બીજી મિહિર જોશી, જે જીવીએફએલના મેનેજિંગ ડિરેક્ટર અને એક અગ્રણી રોકાણકાર છે, અને તેમની સાથે આ કોન્ફરન્સમાં વિચારક, રોકાણકારો અને નવીનતા આગેવાનોનો શ્રેષ્ઠ સમૂહ એકત્ર થયો હતો, જેમાં સંમેલનના મુખ્ય વક્તાઓ અને પેનલિસ્ટ્સે ભાગ લીધો હતો. સ્ટોરી ભાગ્યશ્રી રેણુકા.
ઇનોવેશન અને ક્રિએટિવિટી બહુ પહેલાં ચાલતું હતું. અને તમે એન્શિયન્ટ ઇન્ડિયામાં જુઓ ને, એક નવી ચોપડી આવેલી છે, વિલિયમ ડેલરિમ્પલ, તે ઇન્ડિયા બધા દુનિયાને ટ્રાન્સફોર્મ કરી દીધું. અને બહુ પહેલાં આમ તમે જોયો ને તો ઇન્ડિયામાં સાયન્સ, મેથેમેટિક્સ, એલ્જિબ્રા, ઝીરો બધું ઇન્ડિયામાં પહેલાં ઇનોવેશન ચાલતું હતું એન્શિયન્ટ સિવિલાઇઝેશન. ને એ મેથેમેટિક્સ ને સાયન્સ બધા વેસ્ટર્ન દુનિયામાં ગયું હતું. અને બીજી વસ્તુઓ તે સ્પિરિચ્યુઆલિટી, બુદ્ધિઝમ એ બી ઇન્ડિયામાં પહેલાં ચાલતું હતું. ને આખી ઈસ્ટ, ચાઇના, થાઈલેન્ડ બધે બીજી બાજુ ચાલ્યું. ને પહેલાં, સૌથી પહેલાં યુનિવર્સિટી આખી દુનિયામાં નાલંદામાં હતી. ને એનામાં બધા ચોપડીઓ, બધા સ્કોલર્સ, યુનિવર્સિટીવાળા બધા જ આવતા હતા ઇન્ડિયામાં ને બધા ડાયલોગ ને કોન્વર્સેશન ને બધા શીખવા માટે ઇન્ડિયામાં આવતા હતા. અને ઇન્ડિયામાં પહેલાં યુનિવર્સિટી છે. તો ઇનોવેશન અને ક્રિએટિવિટી એવું વસ્તુ નથી તે વેસ્ટર્ન વસ્તુ છે, તે અમે એને વેસ્ટર્નથી શીખ્યા.
ઇનોવેશન એ ક્રિએટિવ પહેલાં ઇન્ડિયામાં જ હતું જ, એટલે આપણે ઇનોવેશન કોન્ફરન્સ કરીએ છીએ, કારણ કે બધા ડાયલોગ કરે, ભેગા થાય, જુદી બેકગ્રાઉન્ડ બધા વાતો કરીએ, કોન્વર્સેશન, ડાયલોગ, કન્વર્જન્સ, ડાયવર્જન્સ, એમાંથી થોડા સારા ઇનોવેશન અને કોન્વર્સેશન આઈડિયા આવે એ.
નામ ભાર્ગવી છે. હું O2Hમાં ઓપરેશન્સમાં કામ કરું છું. આ અમારો સાતમો ઇનોવેશન કોન્ફરન્સ છે, જેમાં અમે અલગ અલગ પ્રકારના ડિસ્કશન્સ કરીએ છીએ, જેમાં અત્યારે એક ઓબેસિટી ઉપર ડિસ્કશન ચાલી રહ્યું છે અને ડાયાબિટીસ ઉપર ડિસ્કશન ચાલી રહ્યું છે. એ મોર ઓફ લોકોને અવેરનેસ આપીએ છીએ કે કઈ રીતે ન્યુટ્રિશન્સ તમારા હેલ્થનો તમે પાર્ટ બનાવીને ઓબેસિટી અને ડાયાબિટીસથી દૂર રહી શકો છો. તો એવા અલગ અલગ ટોપિક અમે દર વર્ષે લઈને આવીએ છીએ, લોકોને જાગૃત કરીએ છીએ અને લોકોને હેલ્પ કરીએ છીએ.
એક્ઝિક્યુટિવ ઓફિસર છું. હું ને મારો ભાઈ પ્રશાંત શાહ, આપણે બંને કંપની રન કરીએ છીએ. 20 વર્ષથી આપણે 20 વર્ષથી અહીંયાથી બાયોટેકનું બિઝનેસ કરીએ છીએ. આજે ઇનોવેશન કોન્ફરન્સ છે, આપણે 7 કે 8 વર્ષથી થઈ ગયું છે. આપણે બધાને અહીંયા બોલાવે, ઇનોવેશન, ટેકનોલોજી, બાયોટેકનોલોજી બધું ડિસ્કસ છે, ઇન્વેસ્ટમેન્ટ આ બધા બિઝનેસીસમાં ને કેવું થાય છે.